બુલડોઝર બાબા તરીકે વિખ્યાત અને વિવાદિત ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે તેમના નિવેદનના કારણે ફરીથી ચર્ચામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશના આગ્રામાં વીર દુર્ગાદાસ રાઠોડની પ્રતિમાના અનાવરણ પ્રસંગે યોગી આદિત્યનાથે આપેલા નિવેદનમાં ઔરંગઝેબ, બાંગ્લાદેશ અને રાષ્ટ્ર નિર્માણની વાતો કરતા કહ્યું હતું કે બટેંગે તો કટેંગે અને જોજો બાંગ્લાદેશવાળી ભૂલ અહીંયા ના થાય. વિગતે વાત કરીએ યોગી આદિત્યનાથે ઉત્તર પ્રદેશમાં આજે શું કહ્યું જેના કારણે તેઓ ચર્ચાનો વિષય બન્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના આગ્રા ખાતે આજે વીર દુર્ગાદાસ રાઠોડની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ પહોંચ્યા હતા. દરમિયાન તેમણે સંબોધન કરતા લોકોને જન્માષ્ટમીની શુભેચ્છાઓ આપવા સાથે કેટલાક નિવેદન આપ્યા હતા, જેમાંનું બટેંગે તો કટેંગે વાળું નિવેદન હાલ ચર્ચાનો વિષય બન્યો છે. યોગી આદિત્યનાથે કહ્યું હતું કે રાષ્ટ્ર ત્યારે સશક્ત બનશે જ્યારે આપણે એક અને નેક રહીશું, વહેંચાશું તો કપાશું અને એક રહીશું તો જ સુરક્ષિત રહીશું. સાથે જ તેમણે કહ્યું કે બાંગ્લાદેશ જેવી ભૂલો અહીંયા ન થવી જોઈએ.
बहनों और भाइयों, राष्ट्र से बढ़कर के कुछ नहीं हो सकता, कुछ नहीं हो सकता। और राष्ट्र तब सशक्त होगा जब हम एक रहेंगे, नेक रहेंगे, तभी नेक रहेंगे। बटेंगे तो कटेंगे। आप देख रहे हैं ना, बांग्लादेश में देख रहे हो ना, तो वो गलतियां यहां नहीं होनी चाहिए। बटेंगे तो कटेंगे, एक रहेंगे तो नेक रहेंगे, सुरक्षित रहेंगे और समृद्धि की पराकाष्ठा को पहुंचेंगे। हमें विकसित भारत की संकल्पना को साकार करने के लिए कार्य करना है। मैं एक बार फिर से राष्ट्रवीर दुर्गादास राठौर जी के श्री चरणों में कोटि कोटि नमन करते हुए, आज उनकी भव्य प्रतिमा यहां पे लगी है। राष्ट्र के प्रति समर्पण और श्रद्धा का भाव जिन्होंने अपने शौर्य और पराक्रम से दिया था, वह श्रद्धा का भाव हमारे मन में सदैव बना रहे, इस विश्वास के साथ आप सबको एक बार फिर से जन्माष्टमी की इस पावन तिथि पर।
આમ હાલ યોગી આદિત્યનાથ આ મામલે સોશિયલ મીડિયા પર છવાઈ રહ્યા છે, પરંતુ રાજકીય રીતે તર્કો લગાવાઈ રહ્યા છે કે તેમણે આ વાત ફરી એક વખત ધર્મના રાજકારણને હવા આપવાના પ્રયાસના ભાગરૂપે કરી છે. આ પ્રકારના નિવેદન અને બાંગ્લાદેશ જેવું ન થાય તેવું કહેવા પાછળનો મનસૂબો તો યોગી આદિત્યનાથ પોતે જ જાણે, પરંતુ હાલ મોટો વર્ગ આ નિવેદનને એ જ રીતે સમજી રહ્યો છે જે રીતે તમે સમજી રહ્યા છો. સમજદાર કો ઇશારા કાફી હે. કદાચ યોગી આદિત્યનાથ આ વાત કહેવાનું ભૂલી ગયા છે. તમે શું માનો છો આ નિવેદન વિશે? કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી અમને પણ ખબર પડે કે તમે વિચારો છો એવું જ બધા વિચારે છે કે પછી કંઈ બીજું પણ વિચારે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.